Welcome to Everything Gujarati channel. તો આજે આપણે સાદા શબ્દો શીખીશું. તો ચાલો બાળકો, આપણે વાંચવાનું શરૂ કરીએ. આ શબ્દો છે જે આલ્ફાબેટ જે બારાખડીના, એના અંદર કોઈ જોઈનિંગ નથી, ખાલી ફક્ત લેટર્સ છે. ઓકે, એને કહે છે સાદા શબ્દો, સિમ્પલ વર્ડ્સ, સિમ્પલ વર્ડ્સ. તો પહેલું શું દેખાય છે તમને? ક અણ, કણ. ક દ, ક દ. ક ર, ખ લ, ખ ગ, ખ સ. ત્રીજો લેટર છે ગ. તો ગ થી ગ ઢ, ગ ણ, ગ જ. ફોર્થ બારખડી બારાખડીનો લેટર છે ઘ. તો ઘ થી ઘ ર, ઘ સ, ઘ ડ. ચ ણ, ચ ઢ, ચ પ. છ ત, છ ઠ, છ ડ. જ મ, જ વ, જ ન. ઝ મ, ઝ ડ, ઝ ન. હવે છે લેટર ટ. ટ ન, ટ પ, ત ળ. સપોઝ ટુ બી ટ, ઓકે, ટ ળ. ઠ ગ, ઠ ન, ઠ મ. ડ ગ, ડ ર, ડ ફ. હવે છે ઢ. ઢ થી ઢ ગ, ઢ બ, ઢ મ. હવે આવ્યો લેટર ત. ત જ, ત લ, ત ર. થ ડ, થ ણ, થ ઈ. દ સ, દ ર, દ ળ. આ છે દ ર અને આ છે દ ળ, અળ. The સ, the ન, ધ મ. હવે છે લેટર ન. ન થી ન ળ, ન ખ, ન મ. પ ગ, પ દ, પ ગ. ફ ળ, ફ ર, ફ ટ. બ ગ, બ સ, બ ળ. ભ જ, ભ લ, ભ સ. મ ગ, મ ઠ, મ ધ, રથ, રસ, રમ, લખ. લખ બે વખત આવી ગયું છે. લખ એટલે લખવું ને લણ. હવે છે લેટર વ. વ ન, વ ડ, વ અણ, સ ન, સ ર, સ ઠ. હ છે આ લેટર હ. હ સ, હ લ, હ અળ, સ ત, સ ઢ, સ મ. આ શ છે ને આ સ છે. આ બે શ છે, પણ આ શ અને આ સ. ઓકે, તો આપણે જોયું કે આ બધા લેટર્સ છે એ ખાલી આ બારાખડીના સિંગલ લેટર્સ છે, એની સાથે કોઈ જોઈનિંગ નથી. તો આગલા વિડીયોમાં આપણે જોઈનિંગવાળા શીખીશું પ્લસ આ કરીને. ઓકે, તો ફરી મળીશું. Don't forget to subscribe.